જી મારું નામ વિપુલ સુહાગિયા કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી સિવિલ હતી શનિવારે મને ફરિયાદ મળી હતી કે અમે અહીંયા એક તારીખથી એડમિટ છે પાંચ છ જણા એડમિટ છે અને અમારું ઓપરેશન થતું નથી મેં જાણકારી મેળવી કે એક તારીખથી આ લોકો અહીંયા એડમિટ છે અને ઓપરેશન કેમ નથી થતું મેં સુપ્રિન્ટેન્ડન્ટ મેડમને ફોન કર્યો મને કે હમણાં જાણકારી મેળવી અને કહું છું એક કલાક સુધી મેં ફોન કર્યા પણ કોઈ જવાબ નહીં મળ્યો છે મારો ફોન કટ કરી નાખ્યો મેં ગાંધીનગર આરોગ્ય મંત્રીના પીએને ફોન કર્યો તો એમણે જાણકારી મેળવીને મને એવું માહિતી આપી કે ભાઈ અહીંયા ઓપરેશન થિયેટર બંધ છે એમાં એસી ખરાબ છે એટલે ઓપરેશન થતા નથી તો આ ભાઈ છે એ એક વર્ષથી અહીં ધક્કા ગાય છે એક વર્ષ પહેલાં અહીંયા આવ્યા ત્યારે ડોક્ટરો વેકેશન ઉપર હતા ત્યારબાદ પાછા આવ્યા ત્યારે ઇમ્પ્લાન્ટ નહોતા અત્યારે પાછા આવ્યા તો ઓપરેશન થિયેટર બંધ છે એટલે શું છે આ આ આ આ આ આરોગ્યની હેલ્થની સુવિધા ગુજરાત રાજ્યની કઈ રીતની છે માણસ એક એક વર્ષ સુધી એના ઓપરેશન એની પીડા હોય દૂર કરવા માટે વારંવાર ધક્કા ખાવા પડે નાનો માણસ ગરીબ માણસ સિવિલ હોસ્પિટલમાં આવતો હોય અને એને એક એક વર્ષ સુધી ગોઠણનું ઓપરેશન કરવા માટે રાહ જોવી પડે દસ દસ દિવસ સુધી ઓપરેશન ન થાય કારણ કે ઓપરેશન ઓપરેશન થિયેટરમાં એસી બંધ છે એના માટે આ કેટલી ગંભીર બાબત છે ગઈકાલે આરોગ્ય મંત્રી પણ અહીં આવ્યા હતા તો મેં એમના પીએ ને જાણ કરી હતી મુલાકાત લેવી જોઈએ ખરેખર શું હકીકત છે કાલે એમણે ઇન્ટરવ્યુમાં જણાવ્યું કે હર્ષભાઈ નો ફોન આવ્યો એટલે હું બિલ્ડિંગ જોવા આવ્યો તો એમણે એ જોવું જોઈતું અહીંયા સ્ટાફ કેટલો છે કેટલો સ્ટાફ ઘટે છે શું પરિસ્થિતિ છે શું અહીંયા તકલીફ છે શું ગરીબ લોકો અહીંયા થઈ છે એમની પરિસ્થિતિ શું છે એમની સમસ્યા શું છે એ જોવાનો એમની પાસે સમય નથી ખાલી હર્ષભાઈએ ફોન કર્યો એટલે બિલ્ડિંગ જોવા આવ્યા કેટલી ગંભીર બાબત છે આરોગ્ય મંત્રીની કોઈ જવાબદારી છે કે નહીં આ ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી શાસનમાં બેઠી છે અને આરોગ્યની હેલ્થની આ વ્યવસ્થા છે લોકોને વગર વાગે દસ દસ દિવસ સુધી અહિયાં સડવું પડે આ લોકો માણસ નથી સમજતા માણસને કીડા મકોડા સમજે છે આ હાલત છે અત્યારે આ સુરત સિવિલ હોસ્પિટલ ની